નથી.
એ અમારા સોપડે લખાય છે.
આમાં.
હતા જે મેન ખરા ખરીનો ખેલ ઉભો તો મર્દોના મેદાને માડવ માલો બેઠો છે.
યાર મારી તો કરવાનો છે.
માતા કોશું.
એ કરવાનો છે.
જાવ દીધો મારા માણામાં રહેતી છે.
આમાં.
હર કદાચ તું હું બાલા સૌતીની દુગણીએ છું.
આમાં.
હર કદાચ પત્તા તારી માતા કહેતી છે, આ સિગોતના રામ કહેતા છે. શાંતિ એક વણાલો છે ને દુનિયામાં તો નખમાં દખ થાવ જોઈએ, મારું નામ જોગણી.
હા મારી.
આ મારું જોગણીનું એક વણાલું હતું.
આમાં.
હે કદાચ જો પત્તા ભગવાન ભજીને ધોણતી છું, હા, રામપીન ધોણતી છું, વાજેના કદિયાની માતા છે.
આમાં. આમાં.
મારું જોગણીનું વેણ છે.
આમાં.
જીવન લાગો ત્યાં વખોરત મારું નામ જયંતિ માતાની.
હા બસ.
બહારના પણ એટલી વર રાખજો, હું ઢુલાના થળનું દીરું છું, મારું નામ જોગણી.
બાર થયા મારે.
વેણ આલું છું પણ હારું આલું છું, પીને આલું છું. જોગણી માતા આલું છું બિલા. હે.
વધાવો કર્યો મારી. વેણ તો
લો જયંતિ, પેલું પૂછો કે તમે બધા ભાઈ છો, નવું કશો નવું ભોગવ્યું છે.
હા મારી.
પણ આમાં ખમા છે ને મજા છે.
હા હા.
વધાવો આલું છું. લો જયંતિ, ભલાડી કોડો પાછી નહીં લ્યું.
વેણ થયું. હા હા. વેણ આવ્યું?
છે લો તર બતાવો.
છે.
લો બોલો તો બતાવો. આપણે કરો બધા ભેળા છે ને રે.
હા.
લો બતાવો. લો બતાવો. લો કોટને વધાવો આલું તારે.
છે.
લો ખૂબ મજા વેળા માતા કું ખમામ કોડો ખોટ નહીં આવે.
હા મારી. હા મારી.
હાર મેરાના ગોદરાની જોગણી માતા ભણતી હોય કદાચ મારો રામ કદાચ ભગવાન કુદરત પતા કલમ લાવા દે ને એવું સોપડે ન્યા નતર એટલે શાંતિલાલ ખૂબ મજા કહું છું.
હા મજા. બસ મજા જો મારે.
વેળાએ ખૂબ મજા કહું છું. હું ઢોલાની થળની જોગણી માતા કહું છું.
હા બસ મારી.
પછી નાના મોટો અવસર આવે એટલે ચાર ભાઈ થઈ અને પેલો તમે એક સિગોતરનો હારો નાનો મોટો ભુવા બે ચાર બોલાવી હારો અવસર કરી દો પરો એટલે સિગોતર માતા રાધી તમારા દેવ આ ધોરણ તમારી માતા એવું કે છે, જોગણી માતા એવું કહું જંતી હું મેરાના ગોદરાની ઢૂટલાની જોગણીનો તારા હાથી હથવારો ના છો તો ગાડા મરી ગયો.
આમાં. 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 હા મારી. હા હા મરી ગયો વાત મારી હો.
મારો જોગણીના ભગવાન ક્યાં છે પણ મારા મારેલા હોય ને તારના નામ મળે.
હાસી વાત છે મારી. આમાં.
શું કહું છું?
મારી હાસુ.
હું વાદીના કદિયાની માતા છું, મારું નામ જોગણી છે.
હા મારી વખો એવો હતો એટલે.
એ.